નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે સુરૈયા રક્ષાબંધનના દિવસે સોનાના ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, ગ્રાફમાં સૌપ્રથમ આપણે જોઈ લઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો છ હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ ચોરાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં જે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું.
તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ આજે રહ્યા છે ત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો સાડત્રીસ રૂપિયા અને સો ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આજે આઠ હજાર ત્રણસો સત્યોતેર રૂપિયા છે. તેમજ એક કિલો ચાંદીનો ભાવ ત્યાસી હજાર સાતસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો થયો છે. જેમાં મિત્રો આજે સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.